નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવકુલ્લી એકમાં ભક્તિમય માહોલ, ભક્ત મથુરભાઈના નિવાસે તારીખ 29ના રોજ નૂતન વર્ષની ભવ્ય ઉજવણી. ઘોઘંબા તાલુકાના વાવકુલ્લી એક ભક્ત મથુરભાઈ સાહેબાભાઈનું નિવાસસ્થાન તારીખ 29 નૂતન વર્ષના શુભ દિવસે ગામ વાવકુલ્લી એકમાં ભક્ત બારિયા મથુરભાઈ સાહેબાભાઈના નિવાસસ્થાને તારીખ 29ના શુભ દિવસે નૂતન વર્ષનો ઉત્સવ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. આ પવિત્ર અવસરે દિવાળી, નૂતન વર્ષ અને જાયણી વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર આયોજન ભક્ત મથુરભાઈ સાહેબાભાઈ તથા ભરતભાઈ જાબકુવાવાળાના યજમાનપદે થયું હતું. આ ધાર્મિક મહોત્સવમાં ભક્ત બારિયા હિંમતભાઈ મથુરભાઈ સહિત અનેક ભક્તો જોડાયા હતા અને પવિત્ર ઉત્સવનો લાભ લીધો હતો. આ પ્રસંગે ગામના ભક્તોએ એકબીજાને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને ધાર્મિક ઉત્સાહ સાથે આ વર્ષનો પ્રારંભ કર્યો હતો.